નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. 2025ના વર્ષની હવે મિત્રો ટૂંક સમયની જ ગણતરી બાકી છે, એટલે કે નવું વર્ષ મિત્રો આવી રહ્યું છે અને નવું વર્ષ જ્યારે જ્યારે આવતું હોય છે ત્યારે કેટલાક મિત્રો નિયમો પણ બદલાતા હોય છે. એટલે કે ખાસ કરીને જાન્યુઆરી 2025થી નવું વર્ષ જેવું બેસતાની સાથે જ કેટલાક એવા નિયમો છે જે બદલાઈ જવાના છે અને ખાસ કરીને કેટલીક કંપનીઓ છે, કેટલીક સંસ્થાઓ છે, સરકાર છે, જ્યારે નવું વર્ષ થતું હોય છે ત્યારે એના નિયમો પણ બદલતી હોય છે. તો લોકોને લાગશે વધુ એક ઝટકો. મિત્રો, કેટલાક નિયમો એવા હોય છે જે ફાયદો કરાવનારા પણ હોય છે અને કેટલાક નિયમો છે એ આપણે જાણવા ખૂબ જ જરૂરી પણ હોય છે. નહીંતર આપણે ખાસ કરીને કચેરીમાં જઈએ, કોઈ પણ કામ કરાવવા જઈએ તો ધક્કા પણ ખાવા પડે છે, કારણ કે નિયમો બદલાઈ ગયા હોય છે. તો ખાસ કરીને આપણે વાત કરવાના છીએ નવા 8 ફેરફાર સાથે બીજા 2 પણ એક્સ્ટ્રા જોશું. 10 નિયમો ખાસ કરીને દરેક લોકો માટે જાણવા ખૂબ જ અગત્યના બની રહી છે. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો જોઈએ આપણે મિત્રો કયા કયા નિયમો છે એ બદલાઈ જવાના છે. તો પહેલો નિયમ છે કે યુપીઆઈ. મિત્રો, આજકાલ યુપીઆઈ દરેક લોકો વાપરી રહ્યા છે. તો યુપીઆઈ 123 પે ટ્રાન્ઝેક્શન મર્યાદા વધશે. એટલે કે ખાસ કરીને ભારતીય રિઝર્વ બેન્કે યુપીઆઈ પેની ટ્રાન્ઝેક્શન મર્યાદા છે 5,000 રૂપિયાથી વધારી અને 10,000 રૂપિયા કરી છે. આ નિયમ 1 જાન્યુઆરી 2025થી લાગુ થશે, જેનાથી ઇન્ટરનેટ વિના યુપીઆઈ પેમેન્ટ વધુ સરળતાથી અને સુરક્ષિત બનશે. કે ખાસ કરીને આપણે ટચ કર્યા વગર ક્યારે ક્યાં છે આપણે 5,000નું પેમેન્ટ કરી શકતા હતા, જે હવે મિત્રો 10,000નું મિત્રો ખાસ કરીને કરી શકશું. તો ખૂબ જ સારો નિયમ છે. આ સિવાય એલપીજી સિલિન્ડર અને એટીએફની કિંમતોમાં ફેરફાર. દર મહિનાની જેમ 1 જાન્યુઆરી 2025થી ઓઇલ માર્કેટિંગ કંપનીઓ છે એલપીજી ગેસ સિલિન્ડર અને એર ટર્બાઇન છે ફ્યુલની અંદર ફેરફાર કરશે. ઘરેલું અને કોમર્શિયલ સિલિન્ડર બંનેની કિંમતોમાં બદલાવ શક્ય છે. તેનાથી તમારું ઘરેલું બજેટ પર પણ મિત્રો તેની અસર થઈ શકે છે. ત્યાર પછી વાત કરીએ તો કારની કિંમતોમાં વધારો થશે. કેટલીક ઓટોમોબાઈલ ઉત્પાદકોએ 1 જાન્યુઆરી 2025થી તેમની કારની કિંમતોમાં વધારો કરવાની મિત્રો જાહેરાત કરી દીધી છે. આમાં Maruti Suzuki, Hyundai, Mahindra, Mercedes Benz, BMW અને ઓડી જેવી કંપનીઓનો સમાવેશ થાય છે. આ વધારાનો સીધો અસર નવા વાહન ખરીદનારો પર પડશે, એટલે કે 1 જાન્યુઆરીથી કિંમત વધી શકે છે.
ત્યારબાદ વાત કરીએ, જે પેન્શન ધારકો છે તેના માટે પેન્શન ઉપાડવાના નિયમો હવે સરળ બન્યા છે. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન EPFO પેન્શનરો માટે પેન્શન ઉપાડવાની પ્રક્રિયા સરળ બનાવી છે. 1 જાન્યુઆરી 2025થી પેન્શનર દેશના કોઈપણ બેંકમાંથી તેમની પેન્શન રકમ ઉપાડી શકશે અને આ માટે કોઈ વધારાની વેરિફિકેશન પ્રક્રિયાની પણ જરૂર નહીં હોય. તો ખૂબ જ સારો નિયમ ખાસ કરીને પેન્શન એટલે કે વૃદ્ધ લોકો માટે સરકારે લાવ્યો છે. આ સિવાય ખેડૂતો માટે પણ મોટી જાહેરાત છે. ખેડૂતો માટે લોન મર્યાદાની અંદર વધારો કરવામાં આવ્યો છે. ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈએ ખેડૂતો માટે ગેરંટી વિના લોનની મર્યાદા 1.6 લાખ એટલે કે 1.5 લાખ જેવા રૂપિયાથી વધારી અને 2 લાખ રૂપિયા કરી છે. આ નિયમ 1 જાન્યુઆરી 2025થી લાગુ થશે, જેનાથી ખેડૂતોને વધુ નાણાકીય સહાય મળશે. તો ખેડૂતો માટે પણ મહત્વનો નિર્ણય છે, 2025થી મિત્રો લાગુ થવા જઈ રહ્યો છે. ત્યારબાદ મિત્રો, જીએસટી પોર્ટલમાં ફેરફાર. જીએસટી નેટવર્કે જીએસટી પોર્ટલમાં ત્રણ મહત્વપૂર્ણ ફેરફારની જાહેરાત કરી છે, જેમાં ઈ વે બિલની સમયમર્યાદા અને માન્યતા સાથે સંબંધિત ફેરફારોનો સમાવેશ થાય છે. આ ફેરફાર 1 જાન્યુઆરી 2025થી લાગુ થશે, જેનાથી વેપારીઓ અને ટ્રાન્સપોર્ટરને ખાસ કરીને ખૂબ જ ફાયદો થશે. ત્યારબાદ વાત કરીએ તો એમેઝોન પ્રાઇમ મેમ્બરશીપમાં ફેરફાર. એમેઝોન ઇન્ડિયાએ 1 જાન્યુઆરી 2025થી પ્રાઇમ મેમ્બરશીપના નિયમોમાં ફેરફાર કર્યો છે. હવે પ્રાઇમ વિડીયો એક એકાઉન્ટમાંથી માત્ર બે ટીવી પર સ્ટ્રીમ કરી શકાશે. વધુ ડિવાઇસ પર સ્ટ્રીમિંગ માટે વધારાનું સબસ્ક્રિપ્શન લેવું પડશે. એટલે કે ખાસ કરીને અત્યારે ઘણા બધા પર એક સબસ્ક્રિપ્શન ઉપર મિત્રો ખાસ કરીને આપણે ટીવી જોઈ શકતા હતા, પરંતુ હવે માત્ર બે ટીવી ઉપર જ મિત્રો સ્ટ્રીમિંગ જોઈ શકશો. ત્યારબાદ વાત કરીએ તો ફિક્સ ડિપોઝિટ. મિત્રો, ઘણા લોકો પોતાની બચત છે એફડીમાં કરતા હોય, તો આરબીઆઈ એનબીએફસી અને એફએસસીમાં ફિક્સ ડિપોઝિટ સંબંધિત નિયમોમાં ફેરફાર કર્યો છે. નવો નિયમ 1 જાન્યુઆરી 2025થી અમલમાં આવશે. આ ફેરફારો હેઠળ થાપણોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે કેટલીક જરૂરી જોગવાઈઓ પણ કરવામાં આવી છે. આમાં લોકો પાસેથી ડિપોઝિટ લેવા, લિક્વિડ એસેટનો એક ભાગ સુરક્ષિત રાખવા અને ડિપોઝિટનો વીમો લેવા જેવા ફેરફારો સમાવેશ કરે. એટલે કે લોકો જે એફડી મૂકી રહ્યા છે તો તેમના માટે ખાસ કરીને ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય આ ગણી શકાય. ત્યારબાદ વાત કરીએ, લક્ઝરી વસ્તુઓ ખરીદવા પર તમારે વધુ ટેક્સ ચૂકવવો પડશે. જો તમે નવા વર્ષે 2025માં કોઈ પણ લક્ઝરી આઇટમ ખરીદો છો તો હવે તમારે તેના પર વધુ ટેક્સ ચૂકવવો પડશે. વાસ્તવમાં બજેટમાં કરવામાં આવેલી જોગવાઈ અનુસાર જો લિસ્ટેડ લક્ઝરી આઇટમ જેની કિંમત 10 લાખથી વધુ છે તો તેના પર ટીડીએસ પણ ચૂકવવો પડશે. આ નિયમ 1 જાન્યુઆરી 2025થી લાગુ થશે.
નવા વર્ષમાં નવા નાણાકીય વર્ષની શરૂઆતની સાથે જ આવકવેરા સંબંધિત પણ ઘણા નિયમો પણ ખાસ કરીને અમલમાં આવવાના છે. ત્યાર પછી જો વાત કરવામાં આવે તો ટેલિકોમ કંપનીઓ માટે નવા નિયમ. આજકાલ દરેક લોકોના પાસે મોબાઈલ છે અને મોબાઈલની અંદર ખાસ કરીને સિમ કાર્ડ રહેલા હોય છે, તો ટેલિકોમ કંપનીઓ માટે 1 જાન્યુઆરી 2025થી કેટલાક નવા નિયમો લાગુ થશે. આ નિયમો હેઠળ કંપનીએ ઓપ્ટિકલ ફાઇબર અને નવા મોબાઈલ ટાવર લગાવવા પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. તેનાથી કંપનીઓ તેમની સેવાઓ સુધારવામાં મદદ પડશે, ટાવર લગાવવાની પ્રક્રિયા ઓછી ઝંઝટ પડશે અને ઓપ્ટિકલ ફાઇબર હોવાથી ઝડપ અને ખાસ કરીને સેવા પણ વધુ સારી બનશે, સ્પીડ પણ સારી આવશે તેવું ખાસ કરીને ટેલિકોમ કંપનીઓને જણાવવામાં આવ્યું છે. તો આમ 1 જાન્યુઆરી 2025ની જો વાત કરવામાં આવે તો આવા 10 નિયમો, આપણે 11 નિયમોની આમ તો વાત કરી, આ 11 નિયમો બદલાઈ રહ્યા છે, જેમાંથી કેટલાકમાં ધ્યાન પણ આપણે મિત્રો રાખવું પડે છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.